તીખું ખાવામાં બળતરા થાય છે? મોઢું પૂરું નથી ખુલતું? આ ભવિષ્યમાં કેન્સરનું કારણ બની શકે છે. સાવધાન! રાજકોટમાં આપણે બધા ખાવાના અને ખુશમિજાજી છીએ. પણ જો તમારું મોં પૂરું ન ખુલે, તીખું કે ખાટું ખાઈ ન શકાય, તો કેવું લાગે? આ સામાન્ય નથી. ગુટકા, પાન મસાલા અને સોપારીનું સેવન કરતા લોકોમાં આ એક ગંભીર અને ધીમે ધીમે વધતી બીમારીના લક્ષણો હોઈ શકે છે. આ બીમારી તમારા મોંના અંદરના ભાગને સખત બનાવી દે છે, જેના કારણે મોં ખોલવું, બોલવું કે હસવું પણ મુશ્કેલ બને છે. જો સમયસર ધ્યાન આપવામાં ન આવે તો આ સમસ્યા એટલી વધી શકે છે કે મોં સંપૂર્ણપણે બંધ થઈ જાય અને ભવિષ્યમાં તે એક ગંભીર જીવલેણ બીમારીમાં પણ ફેરવાઈ શકે છે. ચિંતા કરશો નહીં. રાજકોટમાં વિઝડમ કમ્પ્લીટ ડેન્ટલ કેર પર Dr. Siddharth Deliwala અને એમની ટીમ આ પ્રકારની મોઢાની સમસ્યાઓની આધુનિક અને અસરકારક સારવાર આપે છે. અમે તમને ફરીથી મોકળા મને હસવા, બોલવા અને તમારા મનપસંદ ભોજનનો સ્વાદ માણવામાં સક્ષમ બનાવીશું. તમારા સ્વાસ્થ્યને અવગણશો નહીં. જો તમને આવા કોઈપણ લક્ષણો જણાય, તો આજે જ વિઝડમ કમ્પ્લીટ ડેન્ટલ કેર પર નિષ્ણાત સલાહ અને સારવાર માટે સંપર્ક કરો. આ માહિતી દરેક રાજકોટવાસી સુધી પહોંચે તે જરૂરી છે. જો તમે કોઈને જાણતા હોવ જે આ સમસ્યાથી પીડાતા હોય અથવા જોખમમાં હોય, તો કૃપા કરીને તેમને ટેગ કરો અથવા આ પોસ્ટ શેર કરો. ચાલો સાથે મળીને સ્વસ્થ રાજકોટ બનાવીએ.